રાજ્યના સૌથી મોટા ટ્રાન્સપોર્ટ ઉદ્યોગમાં ગણાતા કચ્છના ટ્રાન્સપોર્ટરો દ્વારા "નો રોડ, નો ટોલ" ના નારા સાથે ઐતિહાસિક સ્વૈચ્છિક હડતાલની શરૂઆત કરવામાં આવી છે. કરોડો રૂપિયાની વાર્ષિક ટોલ ચૂકવણી કરતો આ ઉદ્યોગ હવે રસ્તાની દયનીય સ્થિતિ સામે લડતના માર્ગે ઉતર્યો છે. હડતાલના ભાગરૂપે કચ્છના હજારો વાહનોના પૈડા થંભી ગયા છે. બે દિવસ પહેલા જ લોડિંગ બંધ કરવામાં આવ્યું હતું અને હવે માર્ગો પરની ગાડીઓ સંપૂર્ણપણે અટકાવી દેવામાં આવી છે. સામખિયાળી ટોલનાકા સહિત અનેક સ્થળોએ ટ્રાન્સપોર્ટ ઉદ્યોગના આગેવાનો અને ડ્રાઈવરો મોટી સંખ્યામાં એકઠા થયા છે. આંદોલનકારીઓએ તંત્ર સામે સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં નહીં લેવાય તો આ લડત મોટું સ્વરૂપ ધારણ કરશે. ટેક્સી એસોસિએશન સહિત અન્ય વાહન વ્યવસાયિક સંગઠનો પણ હડતાલમાં જોડાયા છે, જેના કારણે સમગ્ર કચ્છમાં વાહન વ્યવહાર ઠપ્પ થયો છે. હાલ તંત્ર તરફથી કોઈ સત્તાવાર પ્રતિસાદ મળ્યો નથી, પરંતુ આંદોલનના વ્યાપ અને એકતાને જોતા તંત્રને પગલાં લેવા મજબૂર થવાનું નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે.